જે પરમાત્માએ ગોપીઓનો ઉદ્ધાર કર્યો છે એ પરમાત્મા તમારો પણ ઉદ્ધાર કરશે. અને જાઓ, હું હરિનો દાસ છું, હું પ્રતિજ્ઞા કરું છું હરિના દાસ તરીકે કે ઘર ઘરમાં હું જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરી અને ઘર ઘરમાં હું ભક્તિની સ્થાપના કરીશ. અને જો ભક્તિની સ્થાપના ન કરું તો હરિનો દાસ નહીં. પ્રતિજ્ઞા કરી, જગાડવા માટે પ્રયત્ન કરો જ્ઞાન વૈરાગ્યને. ગીતાના પાઠ કર્યા, વેદના મંત્ર બોલ્યા, ઉપનિષદના પાઠ કર્યા, જ્ઞાન વૈરાગ્ય જાગૃત તો થયા, પણ પાછા બગાસું ખાઈને સૂઈ ગયા. નારદના મનમાં હવે ચિંતા થઈ કે વેદ ઉપનિષદના ગીતાના શ્લોકથી જો આ જ્ઞાન વૈરાગ્ય જાગૃત ન થયા હોય તો હવે કયો ઉપાય કરું? મેં તો પ્રતિજ્ઞા કરી છે પાછી આ બંનેને જાગૃત કરવાની, તો હવે શું કરું? મારી પાસે જે હથિયાર હતા એ પૂરા થઈ ગયા. અબ ક્યા કરેં, અબ કૈસે જાગૃત કરેં? અને મનમાં ચિંતા થઈ. પણ જ્યારે ભગવાનના ભક્તને ચિંતા થાય ત્યારે આકાશવાણી થાય છે. આકાશવાણી થઈ, દેવર્ષિ ચિંતા ન કરો, જ્ઞાન વૈરાગ્ય જાગૃત થશે એના માટે સત્કર્મ કરો. સત્કર્મ કરવાથી જ્ઞાન વૈરાગ્ય જાગૃત થશે. આટલું આકાશવાણી બોલી નારદના મનમાં થયું સત્કર્મ કયું, શું સત્કર્મ કરું કે જ્ઞાન વૈરાગ્ય જાગૃત થાય? ફરવા લાગ્યા દેવર્ષિ નારદ બધાય પૂછવા લાગ્યા કઈ રીતે જ્ઞાન વૈરાગ્ય જાગૃત થાય. અને એ ફરતા ફરતા બધાને પૂછતા પૂછતા બદ્રી વિશાલ ક્ષેત્રમાં ભેટો એમનો સનકાદિક ઋષિઓથી થયો. અને ઉદાસીનું કારણ પૂછ્યું કે ભાઈ હું ઉદાસ મારા માટે નથી, જ્ઞાન વૈરાગ્ય બે ભાન અવસ્થામાં પડ્યા એના માટે ઉદાસ છું. એ બંનેને જાગૃત કઈ રીતે કરવા એના માટે હું ઉદાસ છું. ઘર ઘરમાં ભક્તિની સ્થાપના કઈ રીતે કરવી એના માટે ઉદાસ છું. અને સાધુની ચિંતા બીજી કાંઈ હોય જ નહીં. ખાના મિલે યા ના મિલે કોઈ બાત નહીં, રહેના મિલે યા ના મિલે કોઈ બાત નહીં, પણ ચિંતા એક જ હોય, જન જનમાં ઘર ઘરમાં હું ભક્તિની સ્થાપના કરું. અને ઉદ્દેશ પણ એ સાધુનો હોવો જોઈએ. ઉદ્દેશ સાધુનો કયો? ઘર ઘરમાં ભક્તિની સ્થાપના. સનકાદિક ઋષિઓ કહે કે આના માટે તમે આટલી મોટી ચિંતા કરો, આમાં ચિંતાનું કોઈ કારણ જ નથી. કેમ કે જ્ઞાન વૈરાગ્ય તો જાગૃત થવાના છે, પણ કઈ રીતે? બેભાન અવસ્થામાં યમુનાના કિનારે પડ્યા છે. બોલે જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવા માટે તમને જે આકાશવાણીએ સત્કર્મ કહ્યું છે એ સત્કર્મ બીજું કાંઈ નહીં, સત્કર્મ તમે જ્ઞાન યજ્ઞ કરો. કયો યજ્ઞ? જ્ઞાન યજ્ઞ કરો. અને જ્ઞાન યજ્ઞમાં શ્રીમદ ભાગવતની કથા કરો. ભાગવતની કથાથી જ્ઞાન વૈરાગ્ય જાગૃત થશે.
જાગૃત થશે જ્ઞાન વૈરાગ્ય. નારદજી હસવા લાગ્યા, કારણ કે નારદજીને ભાગવતની જ ખબર હતી, પિતાજી પાસેથી સાંભળેલું ભાગવત, ચતુશ્લોકી ભાગવત. નારદજી કહ્યું કે પેલા મને એ કહો, ભાગવત બન્યું શામાંથી? બોલે વેદ અને ઉપનિષદના સારમાંથી. બોલે તો જાગૃત નહીં થાય. કેમ કે વેદની ઉપનિષદ તો આખે આખા સંભળાવ્યા, જ્ઞાન વૈરાગ્યને પૂરેપૂરા સંભળાવી દીધા, તો એ જાગ્યા નહીં. તો બોલે એમાંથી બનેલું ભાગવત, વેદ ઉપનિષદના ગીતાના સારમાંથી બનેલું ભાગવત સંભળાવવાથી થોડા જાગૃત થાય. હું આખા વેદ મંત્રો બોલી ગયો, ઉપનિષદના મંત્રો બોલી ગયો, ગીતાના શ્લોક પટ્યા અને તોય જાગૃત ન થયા. તો એમાંથી બનેલું ભાગવત જો કહેવાતું હોય, નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ સુખમુખાદ અમૃત દ્રવ સંયુતમ, તો એમાંથી ભાગવત બન્યું છે, તો એમાં કઈ રીતે જાગૃત થાય? તો સામે સનતકુમારો નારદ સામે હસવા લાગ્યા કે નારદજી તમે સાચા છો, ભાગવત બન્યું એમાંથી છે, પણ તમને દ્રષ્ટાંત આપીએ, ધ્યાનથી સાંભળો. સાકર બને શામાંથી? શેરડીમાંથી બને. શેરડી મોળી હોય કદાચ, સાકર મોળી હોય કોઈ દી? સાકર મોળી જોઈ તમે ક્યાંય? તો બને શામાંથી? શેરડીમાંથી. પણ સાકર મીઠી એટલા માટે છે કે શેરડીનો ઈ સાર છે. અને જોજો તમે, આંબાનો આવડો મોટો આખો વૃક્ષ હોય, આંબાના થડમાં મીઠાશ ન હોય, આંબાના ડાળમાં મીઠાશ નથી, આંબાના પાનમાં મીઠાશ નથી, પણ એનો સાર કેમાં પ્રગટ થાય છે? તો આંબાની કેરીમાં. પણ જેટલી કેરીમાં મીઠાશ હોય એના ઝાડમાં, પાનમાં એમાં મીઠાશ હોય. બને છે આંબામાંથી જ, રસ બધો એમાંથી જ પ્રગટ થાય છે, પણ જેટલી મીઠાશ એના સારમાં છે એટલી ઝાડમાં નથી. ત્રીજું દ્રષ્ટાંત આપ્યું કે મારા ત્રીજું દ્રષ્ટાંત આપીએ કે માનો કે તમારા ઘરમાં અંધકાર છે અને અંધકારને દૂર કરવો છે અને તમારા દીવો પ્રગટાવવો છે. અંધકાર દૂર કરવા માટે તમે દીવો પ્રગટાવો અને દીવો પ્રગટાવવા માટે તમે એક તપેલું લ્યો અને તપેલાની અંદર તમે દૂધ લ્યો, એ આખું દૂધનું તમે તપેલું ભરી અને એમાં પછી તમે વાટ બનાવી અને વાટ એમાં બોળી અને દીવો પ્રગટાવો. દૂધમાં દીવો પ્રગટશે? ન પ્રગટે. પણ દીવો પ્રગટાવવો હોય તો શું કરવું? બોલે એના એ દૂધમાં એક ટીપું છાશ નાખી દો, એનું દહીં બની જાય.
અને એ દહીં બને એનું વલોણું કરો, એમાંથી તમે માખણ મેળવો અને માખણને તમે તપાવો તો એક તપેલા દૂધમાંથી દહીં બને, દહીંનું માખણ બનાવો અને માખણમાંથી ભલે એક જ ચમચી ઘી નીકળે. એક ચમચી ઘી હોય તો દીવો પ્રગટે કે ન પ્રગટે? સાચું કહેજો, પ્રગટે? હાથે પ્રગટે? એમ એક ચમચી ઘીમાં દીવો થાય કે ન થાય? એક તપેલું દૂધ હોય ને તો દીવો ન પ્રગટે, પણ એના એ દૂધમાંથી એનો સાર છે, એ ઘી છે, એ ઘી પ્રગટ થાય ને તો દીવો પ્રગટે. એમ આ વેદ, ઉપનિષદ, પુરાણ એ દૂધ સમાન છે અને શ્રીમદ ભાગવત એ એના ઘી સમાન છે, એના સાર સમાન છે. એટલે આમાંથી ભાગવત રૂપી દીવો પ્રગટે અને સંસારનો અજ્ઞાન રૂપી અંધકાર દૂર થઈ જાય. આ સાર છે, ભાગવત એનો સાર છે. નારદની શંકાનું સમાધાન કર્યું. નારદજી કે તો ભાગવતની કથા કરીએ, હાલો આપે ઉપાય બતાવ્યો છે, તો મારે કોઈ બીજા વક્તા ગોતવા, મારે બીજા વક્તા શોધવા જવા, એના કરતા તમે વક્તા બનો ને હું શ્રોતા બનું, હાલો કથા કરીએ. ક્યાં હતા? બદ્રી વિશાલ ક્ષેત્રમાં. પણ સનકાદિક ઋષિએ કીધું કે અહીંયા નહીં. કેમ કે અહીંયા ભાગવત તો બન્યું છે, રચના ભાગવતની અહીંયા થઈ છે, પણ અહીંયા બધા લાભ લઈ શકે નહીં. તો બોલે આપણે હરિદ્વારમાં ગંગાના કિનારે આનંદ નામના તટ ઉપર જઈએ અને શૃણુ નારદ વક્ષ્યામો વિનમ્રાય વિવેકીને ગંગા દ્વાર સમીપે તુ તટમાનંદ નામકમ. ગંગા દ્વાર સમીપે તુ તટમાનંદ નામકમ. હરિદ્વારમાં આનંદ નામના તટ ઉપર જઈ અને ભાગવતની કથા કરીએ. દેવર્ષિ નારદને લઈ સનકાદિક ઋષિઓ હરિદ્વાર ક્ષેત્રમાં આવ્યા. નારદને મુખ્ય શ્રોતા, મુખ્ય યજમાન તરીકે નારદ છે, મુખ્ય શ્રોતા નારદ છે. અને સનકાદિક ઋષિએ કથા શરૂ કરી ભાઈ. અને જ્યાં કથા શરૂ થઈ, આજુબાજુ જે હિમાલયના ગિરિકંદરાઓમાં ગુફાઓમાં બેસી અને હજારો વર્ષની જે તપસ્યા ઋષિ મુનિઓ કરતા હતા, દેવર્ષિ રાજર્ષિ, એ બધાને ખબર પડી કે સનકાદિક કથા કરે, નારદ કથા સાંભળે છે. તો જપ, તપ, યોગ, સાધના, સમાધિ બધું છોડી અને આજ બધા જ ગંગાના કિનારે કથા સાંભળવા માટે આવ્યા છે. કેવા કેવા ઋષિઓ? ભૃગુ, વશિષ્ઠ, ચ્યવન, ગૌતમ, મેધાતિથિ, દેવળ દેવરાત, અરે પરશુરામ, વિશ્વામિત્ર આદિ બધા કથા શ્રવણ કરવા માટે આવ્યા છે. એકલા નથી આવ્યા.
આમાં લખ્યું છે, સર્વેપ્યમી મુનિગણ સહપુત્ર શિષ્યાઃ. શિષ્યોને લઈને, પોતાના પુત્રોને લઈને કથાને સાંભળવા માટે આવ્યા છે. પુત્ર શિષ્યને લઈને આવ્યા છે, સાથે ધર્મ પત્ની પોતાની પત્નીઓને લઈને આવ્યા છે કથા સાંભળવા માટે. કેમ કે આત્મકલ્યાણ તો કેને નથી કરવું ભાઈ? આત્મકલ્યાણ તો ભાઈને કરવું છે ને બાઈને કરવાનું છે. નર હોય કે નારી હોય, પોતાનું આત્મકલ્યાણ તો દરેકને કરવાનું છે. અને એનો મહિમા છે હો ભાઈ, પતિ પત્ની કથા સાંભળે. આપણે તો શાસ્ત્રોમાં કહેવત છે કે નર નારીના એક મતા તો સ્વર્ગપુરમાં થાય સતા. પતિ પત્ની જો ભક્તિવાન હોય તો ભાગશાળી હોય નહીં, આ તો કહું છું હું, ભાગશાળી નહીં તો એક ભજન કરતો જ બીજું બારે રખડતું હોય પાછો. હોય તો ભાગશાળી, જેના ભાગમાં એવું પાત્ર આવ્યું હોય તો ખૂબ કૃપા કહેવાય ભગવાનની, ભાવેશ્વર દાદાની કૃપા હોય નહીં લગભગ, પણ જો મળી જાય એવું સુપાત્ર તો ભાગશાળી. પણ હું એક વિનંતી કરું, પત્નીઓ એકલી આવી હોય આજે, કાલે કહેજો તો ખરી કથામાં આવજો એવું. અને તમે એકલા આવ્યા હો તો તમે કાલે પ્રયત્ન કરજો કે હાલો દેવી કથા સાંભળવા માટે. આ ઋષિમુનિઓ પત્નીઓને લઈને પુત્રોને લઈને આવ્યા છે, અને એવું નથી. એક બાર ત્રેતા જુગ માહી આપે જેને ઈષ્ટ, આપણો ઈષ્ટદેવ કોણ છે? ભગવાન ભોળોનાથ છે ને ભાઈ. ભાવેશ્વર મહાદેવ કર જોરદાર જય જયકાર કરીએ, બોલીએ ભાવેશ્વર મહાદેવ કી જય. એ રામાયણ સાંભળી છે ને ભાઈ, તો રામાયણમાં મહાદેવ કથા સાંભળવા જાય. બોલો, એકલા ગયા બે જણા ભેગા ગયા? હે, સાચું કેજો, એકલા ગયા તા? ના ના. સંગ સતી જગજનની
ભવાની
પૂજે ઋષિ અખિલે.
ઋષિ અખિલેશ્વર જાની.
એક બાર ત્રેતા જુગમાહી શંભુ ગયે કુંભજ ઋષિ પાહી, અને સંગ સતી જગજનની ભવાની પૂજે ઋષિ અખિલેશ્વર માની. તો ભગવાન ભોળોનાથ પણ કથા સાંભળવા જાય ત્યારે પાર્વતીને લઈને જાય. એટલે શંકર એકલા આવ્યા હોય એને કહું છું કાલે પાર્વતીને લેતા આવજો, અને પાર્વતી એકલા આવ્યા હોય તો કાલે તમે શંકરને લેતા આવજો. ભલે તમારા ભૂત પિશાચ ભેગા આવશે તો ચાલશે, પણ લેતા આવજો. હા, ભૂત પ્રેતની છૂટ છે. આ તો મહાદેવનો દરબાર છે ભાઈ અહીંયા તો.
અને મહાદેવ હોય એ હોય, હખણા રહે કે ન રહે પણ લેતા આવજો. અહીંયાથી છૂટ આપો, લેતા આવજો ભેગા, બરોબર ને? મહિમા છે ભાઈ, હું નથી કહેતો, ભાગવત કહે છે. ઋષિ મુનિઓ પોતાની પત્નીઓને, પુત્રોને, શિષ્યોને લઈને આવ્યા છે અને અહીંયા દિવ્ય ભાગવતનો મહિમા ગવાય છે. દીક્ષિતે નારદનાથ દત્તમાસન ઉત્તમમ. નારદજીને દિવ્ય આસન આપી મુખ્ય દીક્ષિત બનાવી અને બિરાજમાન કર્યા છે. મુખ્ય શ્રોતા તરીકે દેવર્ષિ નારદ છે અને ભાગવતની કથાનો મહિમા શરૂ થયો છે. ભાગવતનો જય જયકાર થયો છે. જય શબ્દ, નમઃ શબ્દ બોલવા લાગ્યા અને ભાગવતનો મહિમા હજુ તો ગવાય છે. જ્યાં જય જયકાર થાય છે ત્યાં તો દેવતાઓના વિમાન આવ્યા, આકાશમાંથી પુષ્પની વૃષ્ટિઓ કરવા લાગ્યા છે. હજુ તો ભાગવતનો મહિમા ગવાય છે, જય જયકાર જ ભાગવતનો છે, ત્યાં તો દેવતાઓ આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા. બોલીએ ભાગવત ભગવાન, જય જયકાર થયો અને ભાગવતનો મહિમા ગવાતો હતો. સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા યસ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયેત. સદાને માટે ભાગવતનું સેવન કરો, નિત્ય ભાગવતની કથાનું પઠન કરો અને ભગવાનના જે નામનો મહિમા છે એ મહિમા ગાયો છે. જે ફળ ગંગા ગયા કાશીમાં નથી મળતું એ ભાગવતની કથાથી મળે છે. શ્લોક, અર્ધો શ્લોક આખી ભાગવતને સંભળાય તો એનોય મહિમા છે. શ્લોકાર્ધમ શ્લોક પાદમ વા પઠેત ભાગવતમ ચ યઃ. એક શ્લોક કે અર્ધો શ્લોક જો નિત્ય ભાગવતનો આપણે સાંભળીએ તો પણ બેડો પાર થઈ જાય.